KTV વિશેષમાં જૂનાગઢથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના કેશોદ એસટી ડેપોમાં વાહન પાર્કિંગ મુદ્દે ઉગ્ર વિવાદ સર્જાયો છે. ડેપોના આસિસ્ટન્ટ ટ્રાફિક કંટ્રોલર પ્રવીણભાઈ ડાંગર પર પાર્કિંગ કોન્ટ્રાક્ટરે લાકડી અને ઢીકાપાટુથી હુમલો કર્યો હતો, જેને કારણે તેઓને ગંભીર ઈજા થતા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જાણવા મળ્યું છે કે કોન્ટ્રાક્ટર પાસે ફોર વ્હીલર પાર્કિંગનો હક ન હોવા છતાં તે ભાડું ઉઘરાવી રહ્યો હતો, જેના વિરોધમાં બોલાચાલીથી ઝપાઝપીમાં રૂપાંતર થયું હતું. હાલ એટીઆઈ દ્વારા પોલીસ ફરિયાદની કાર્યવાહી ચાલી રહી છે.
ડાંગર રમેશ રાણાભાઈ ડાંગર, કેશોદ ડેપોના ડ્રાઈવર. આજે કેશોદ ડેપોમાં પાર્કિંગ કોન્ટ્રાક્ટ દ્વારા અમારા ટ્રાફિક કંટ્રોલર શ્રી પ્રવીણભાઈ દેવાભાઈ ડાંગર ઉપર હુમલો કરી અને એના હાથ પગમાં ગંભીર ઈજાઓ પહોંચાડેલી છે. અને આ પાર્કિંગ કોન્ટ્રાક્ટરો જે ફોર વ્હીલનું પાર્કિંગ ન હોવા છતાં તેની પાસેથી પૈસા વસૂલતા હતા, તેની રજૂઆત અમારા ટ્રાફિક કંટ્રોલર એટીઆઈ સાહેબને જાણ કરેલી, જેથી અમારા એટીઆઈ સાહેબે કીધું કે ભાઈ, આ તમારી પાર્કિંગ ફોર વ્હીલનું માન્ય નથી, જેથી તમે એની પાસેથી પૈસા ન લઈ શકો. અને અગાઉ પણ જે પાર્કિંગ કોન્ટ્રાક્ટર છે તે પાર્કિંગ કરેલા વાહનોમાંથી ઘણી વખત પેટ્રોલ ચોરાયેલું છે અને ઘણી વખત આવા પણ બનાવ.